જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
તો હારો અંદર કેટલો થઈ ગયો, આ ટાઈમ ના મળે ને એટલે નકર ગોદ ને ગોદ બધું કરાવત. હાય. તો મચ્છી નારો ને.
જોરદાર આયેલા શંભુજીનો. શંભુજી, ઓ શંભુજી, તો ભારે થઈ જા, બોલતા નહીં.
હા લાલભા, ચો ભારે થયા હી.
આ તમે બોલો તો ખરા.
બોલે આવો.
હા, પ્રેમથી બોલો કે બધો કરોજી બોલો.
પ્રેમથી જ બોલે, આવકાર તો આલ્યો.
હું કહું થોડો રેગડો આલજો ને તો સંભાળે બનાવો તો મારા ડોશી બહુ ભાવી.
હા, ઓ તારી રેગડો તો મફત મળી. હા લાલભા, મફત નહીં મળતો
હા, રેગડો તો મફત, હું તો કીધું મફત મારી દે.
હા. તાન એનો ભાવ તો ખબર હે તમને?
ભાવ તો હશે પણ થોડો આલજો એમ કહું.
ના હો લાલભા, એ થોડો નહીં મળી.
છે શંભુજી,
ના જ મળી ને. રેગડો ભાવ છે કોઈ
તમે હું એમ નહીં, તમે મારા ખેતરમાં ગાજર ગાતા તમે લેવા હું થેલી ભર્યા કે નથી ભર્યાલી?
પડી આલી હતી હું.
તો તમારે થોડો રેકડો આલો, હું તો નહીં કહેતો થેલી મને ભરી આલો.
લાલભા, ગાજરનો ભાવ ઓછો હતો અને રેગડો ભાવ તો વધારે.
હા,
એ તોડશો ને, તોડશો ને તમે.
હા, શંભુ તમારે નહીં આલવાનું?
ના નહીં આલું.
હા, તો હોરા બધા તમે ચાલો કહો હાજર રહ્યા, ગમે ત્યાં રેકડો ના લઈ જાઉં તો મારું નામ પણ લાલભા નહીં.
સારું સારું જો, હું તો રેગડો લેવા દઉં એમ. આ શંભુ છે. બેટો, આ લાલભા રે ને આમ તો પાછો લેટો છે. ગાડા રાતનો આવીને ચોરી કરી જાય. ઓહ, પણ એવું તો નહીં થવા દેવું. ના હોય તો ચોખ્યા જ રાખી દઉં. મારે તો એક ખેતરમાં નહીં હચવાતું, કોઈ નહીં હચવાતું. એકાદું હચવાય તો ખરા કે એવું જ કરવું હ.
હા જેઠુભાઈ,
બોલો ટોટાજી, તમારે બોલવાના કોઈ પૈસા નહીં લેતો મો.
100 રૂપિયા કમો ને એમાં 50 તમે પી ગયા તો ઘેર હું લઈને જાઓ?
હા, 50 રૂપિયા.
ઓ રખડેલો તો રખડીને આયા પાહા.
હત તો તારું ભલું થાય તારું ભમરાડા. એટલે આ રખડીને આયા છીએ અમે,
તારે આ ભારે એટલે કીધું વળી.
રૂપિયા 200 રૂપિયા કમાઈ ના, 200 રૂપિયા.
મજૂરી કરીને આયા.
એક ને બે ના.
બેના બેના.
બે ના 200
અલે આ 100 100 રૂપિયા દાડા વળી કોઈ
લાવ, તમારી કરાવી હાલ દઉં 500 રૂપિયા એકના હાલ દો.
હવે આચી આ ટોટાજી, લા હડો 500 રૂપિયા બાંધો.
વાપરો.
બોલવું જ છે ખાલી.
અલે ભાઈ જરૂર હા આબુ હા.
હા બોલ ચોકન.
મારે એકડો આ કન ચોકી રાખવાની.
ચોકી રાખવાની.
હોવ.
હવે રેગડો નહીં તો હું ચોકી રાખવી હશે નહીં લે જેઠિયા.
સાચી વાત ટોટાજી.
એટલે ભાઈ પહોંચી નહીં વળાતી એટલે કહું.
તો આલા 500 રૂપિયા.
કશો વાંધો નહીં, અમે તો રાખીએ પણ મજૂરી હાલ દેજો.
હા, 500 રૂપિયા લેજો.
500 રૂપિયા નહીં, 250 રૂપિયા આલું.
તો આ ટોટા જે 250 250, તમે બીજું શું કહું કહો તાન.
હા તે કશો વાંધો નહીં, 250 હાલ જોડો.
હો
હા તે આવો હડો,
ત્યાં જી હડો.
પણ મારી એકની જરૂર હો, બેની નહીં.
ના ભાઈ,
તો તમે તાર બીજું ખોરી લો.
એ વાપરો વાપરો વાપરો, જરૂર છે પણ બેની નહીં.
વાપરો તમે મારી વાત.
હા
અમે જોવા જઈએ ને જેઠુભાન બે જઈએ, એકલા હાથે તોય જતા નહીં.
અમે તો અડધો રોટલો હોય ને તો બે ભાગ કરીને ખાઈએ એવા ભાઈ બંધી તો અમે બે અંકતા જ આવીશું.
હા એ વાત સાચી. પણ સારું આવજો હડો, 300 રૂપિયા લ્યો બરાબર ને?
હા
સારું,
પણ એમાં એક શરત.
અમારી એક શરત પેલા વાપરી લો, રેગડો ની જોવા રાખશે, બીજું કોઈ કરશો નહીં.
હા બોલો.
હું કેવું જેઠુભા?
એ તો નવાઈ જ નહીં ટોટાડજી.
અને રેકડવાની જોવા રાખવાની, પણ કોઈને હાલવાના નહીં.
હા કોઈ ના લઈ જાય, એવું કેવું?
આમાં ફાંદી કોઈ ના લઈ જાય તમારે આગળ.
ગમે ગમે તે નોમ લે, મારું લે, ગમે તે મારા ઘરનું નોમ લે, તો આને કીધું પણ નહીં હાલવાના.
કશો વાંધો નહીં, તો હવે અમારી જવાબદારી.
હવ તમારે
શું કેવું?
હારો હાડો તાન.
હા પહોંચી જઈએ અમે, ચિંતા ના કરતા.
સુખ શાંતિ ગુજરો.
યા.
જેઠુભા
બોલો બોલો ટોટાજી.
તણી આપણે ચોકી રાખે એટલે કેવી રાખો પા ચોકી?
અલે તમે કેવું ના પડે એ ચોચી રાખ્યો હું. આ તમે રાખજો બા ખૂણો.
હા હા, પેલું ચકલું બેઠું હે,
ટોટાજી વણા પોતે મસ્ત ગીત યાદ આવી ગયું મને.
લલકારી દો લલકારી દો.
હે રે ગળો રે વાયો શંભુ એક ખેતરમાં આયો ટોટા ચોકી એ કરવા ચેરી ચેરી આયો જીઠિયો.
વાહ ભાઈ વાહ વાહ ભાઈ જેઠુભા, હું તમારો અવાજ છે માતાના હાથું કહું, કૂતરો ઉભો થઈને નાહી દો એવો અવાજ છે.
હા ઓ તારી નતું ગાઉં તો કેવું તું કાગડા જેવો અવાજ આવે હતો મારો.
ભાઈ ભાઈ ભાગો નહીં રેગો ને કે પેલો શંભુ રાર પાડશે.
આ ટોટાજી મને લાગે મોસો હી હોય તો.
હ
ઓ મોસો પેલી મધમોખીની.
એ તો આ શંભુ એ પેલું ગોળનું પાણી છોટ્યું છે ને એટલે
ઓ તારી ગોળનું પાણી આમ.
વતાન હું કેવું હોય ખબર જેઠુભા, ગોળનું પાણી છોટો ને તો પેલી મોસો નહીં આવતી રસ હુવા એ મેકથી જતી રહે.
હા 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 મન તો લાગે શંભુ પાસે ઘણા બધા પૈસા આવી. અમે તો ખાલી ચા પીએ તો ખોડ નાખીએ, ગોળ તો નાખતા જ નહીં.
પૈસો વાત ભાઈ જેઠુભા બધું કરી.
હા મને લાગે આ શંભુ કમાઈ ગયો લાગે રેગડો, બહુ પૈસા આવી રેગડો. હારો હડો પેલ તમે જો આ બાજુ ખૂણા ઉભો રહું.
હા હા
હો યાર તારી યારી મને પ્રાણ થી છે પ્યારી, જીવ ભલે જાય નહીં તું ટોટાર તારી ભાઈબંધી. હા હા મજા જ છે હોય તો. રૂપિયા 300 રૂપિયા લેવાના અને ઊંઘ્યા ઊંઘ્યા
અરે તો કે જેઠિયો દારૂ પીને ઊંઘ્યો છે તો કે હો ઊંઘ્યો હેડો, મને તો વેણાવા વાળી કરવા દ્યો.
મજા જ છે હોય તો. જલસા પડી ગયા જલસા.
ઓ તારી હવે કુંજા ઉકેડિયા વાળું કરી તું. હા ટોટા, ચોર આવ્યો, ચોર આવ્યો, ચોર આવ્યો. હા, ખેતરમાં ચોર આવ્યો.
લે હું વર રાખી રે જેઠિયા તું.
ટોટાજી, ચોર આવ્યો, ચોર.
ભાઈ આવો જેઠુભા, ભાઈ આવો.
ઓ તારી, આ ચીટલા મુગા ભાવનું આ શંભુનું રેગડું તોડી નાખ્યું તમે.
અરે એક જ તોડી હલ્યા.
અને કોને પૂછીને તોડી નાખ્યું?
અરે પણ મારે એક મહેમાન આવ્યા હતા કે રેગડો શાક સારું ભાવે છે કે લેતા હોય ને.
તે
ઓ તારી, એટલે મહેમાનને રેગડો ખવડાવો તો બજારમાં લાવો, ઓય નહીં દેખાતો. આ શું કરીએ અમે?
એક પેલા ખૂણા ઉભો રાખ્યો ને આ ખૂણા ઉભો રાખ્યો, ચોકી માટે ઉભો રાખ્યા. એમને ખેતર જોવા નહીં ઉભો રાખ્યા મન.
હવે વેણવા જો સારી વાત છે, ના વેણવા દો તો કોઈ નહીં.
હું વેરવા દે એક
એક રેગવે મળશે નહીં, જે રસ્તા આવે ને જતા રહો હડો.
હા હેડો.
જોકર.
એટલે જેઠુભા તમને આમ શરમ જેવું હોક નહીં?
હું થયું ટોટાજી, તમે માનવાળી બોલો.
અલે પેલો આઈને વેરવા માંડ્યો તોય તમે શું વર રાખો?
આ તો હું થોડી ઊંઘ આવી હતી આડોર થયો. આ તો અચ્છું બાળા જોવા એટલે હું તમે બોગા.
શંભુ આપણના પૈસા આલો, હો રાખવાના, મફતનો રૂપિયો કોઈનો ના ખપા આપણો.
એ સાચી વાત ટોટાજી. ના ના હો, એ તો ના જ ખબર ટોટાજી.
હવે ભૂલ ના થાવી જુઓ.
ના ના, હવે તો આ લેબડા ઉપર ચડી ઉભા રાખું હું.
હા
પેલા ખૂણા ઉભા રાખજો.
હા, હું એક ખૂણા હતો પણ આ તો વાપરીને આવ્યો અવાજ.
હારું હારું.
મારું બેટું જો કે રેગડો તે કોટા આયા.
વાહ તારી, આ કોણ ડોશી આવી ગઈ હોય? હા ટોટાજી,
હા જેઠિયા,
હા કોકના ડોશી આયા હે રેગડો વેણવા.
હા
વાહ, જલ્દી આવજો હોય. હા જોજો જોજો
ઓ તારી ડોશીમાં, ઓ ડોશીમાં, આ કુના પૂછી તમે વેણવા વળજો? લાલભાન ડોશી હો,
ટોટાજી, ફોડું હલાવી.
તાર પાર્લેજીના ડોશી હો? જેઠુભા લાલભાન ડોશી નહીં, પાર્લેજી ડોશી નહીં.
આપણને તો ખબર નહીં જો ટોટાજી, આ રેગડો વેણી જોઈ પણ રેગડો શંભુનો.
એ ડોશીમાં તમે જેના ડોશી હોય નો, પણ રેગડો ના વેણ છે કેવું?
સાચી વાત જ છે.
અમન ચોકીએ રાશાઈ હોય કણ.
એટલે ડોશી નહીં, હું તો ડોહો હું.
હે ઓ તારી, આ તો ડોહો નીકળ્યો.
ઓય, હું તમે કરો આવ્યો ભાઈ?
હું શંભુજી પૂછીને આવ્યો હું.
શંભુજી
અરે શંભુજી તો મરી ગયા. ચોકની વાન પૂછ્યું, એની તો લોકઈઓ મોડાઈ જાય.
એના રૂડું શીશરું રાખ્યું તું, એમાં તો હવે મજા આવી. શીશરું ખાન ટોટાજી મજા આવી ગયો.
તારા એ તો જો ભોડાર્યો હવે.
ગોમની ઉભેટો તો આમ તો
તારા ગામમાં પ્યાદા ચીકણ શું કરવા થયો તો એ તો
સાચા ટોટાજી
ત્યારે મરી ગયા.
આજ
આજ હવારમાં જ બારમાં બધું પટાઈ દીધું.
એકી દાડે બધું પટાઈ દીધું. વાપર્યું ડોશીમાં?
હા,
આ શું કહેવાય બળ્યું?
એટલે ડોહો.
હા, બહાર નીકળો હડો, રેગડો નહીં વેણવાનો.
સાચા હા નીકળજો, એમાં ચોકી રાખે હોય તો.
એટલે લેવા દે,
ના ના એ
ના ના ડોહા, એવી શરમ નહીં બેઠાય.
થોડો લિયો, થોડો લિયો.
હા,
ઓય
પૂછી આવ્યો શંભુજી.
પૂછીને આવ્યો એટલે જ લેવા આવ્યો.
લેવા દે,
હા લઈ જો તાર, લઈ જો તમારે જે લેવા લઈ જો.
લઈ લો, વેણી લો, વેણી લો.
ઓ તારી,
ઓ શંભુજી, તમે
ઓહો, મુ
હું નતું કીધું?
હાચા ટોટા તમે કીધું તું.
હું કીધું તું કે શંભુજી,
હાચા શંભુજી જ નીકળે
મને ખબર હતી
ચોક્કસ ખબર હતી ચાને હું મરી ગયો.
શંભુજી, અમને ખબર હતી કે તમે આયા હો એટલે જ અમે આવું બોલ્યા હતા જેઠી બે.
એટલે તમે મસ્કરી કરતા તમારી.
એટલે મસ્કરી કરતા હતા તમે?
તાન
મહી નાખ્યો એ બધું તો ના બોલો ને.
એ તો અમને ખબર હતી એટલે જ કહેતા હતા
એટલે હું ખબર હતી, હું ખબર હતી તારે મરી ગયો હું. એક તો મજૂરી રાખ્યો, ચોકી રાખ્યો, તો એ કે મરી ગયા.
કે ચોકી તો નહીં કરતા, કરીએ જ છીએ
એટલે હું શું કીધું તું કે કોને રેકડું નહીં લેવા દેવાનું?
કે અમે ચો કોઈ લેવા દીધું હો.
કોઈના નહીં લે દીધું શંભુજી.
એટલે હાલ તો મને હા કીધી હતી કે
એ તો હવે તમારું નામ લે તો અમારે લેવા જ દેવું પડે કે
મારું નામ લે કે ગમે તેનું નામ લે, નહીં લેવા દેવાનું, નહીં લેવા દેવાનું.
તમારા રેગડો તમારું નામ ના લે ચીતા નહીં લેવા દેવાનો,
ના, નહીં લેવા દેવાનું. હું પોતે આવું ને તોય નહીં લેવા દેવાનું.
એવું જ છે ને.
ઓહો
સારું હડો, હવે કોઈ એક રેગડું નહીં તોડે કે તમારું.
હા,
જો હડો, હવે તો પટી જેઠિયા, હવે કોઈ એક રેગડું ના લઈ જાવ જુઓ.
હા બોલો ટોટાજી, એવી દવા કરીએ ને જબરજસ્ત દવા કરીએ.
સારું લ્યોડો, હવે આપણી ઈમાનદારી બતાવીએ.
બતાવી દઈએ ટોટાજી.
ના આટલું કહો.
ઓય, હા હા શંભુજી, તમારે તો હું કરી હતી ભાઈ, એક નંબર કરી હતી.
હા,
રેગડા સુપર હતા એમાં.
રેગડો તો હોય જ ને, ઘરનો હી કઈ ભાઈ મેઠી જ બને કે
અલ્યા શંભુજી, બળીની વાત નહીં કરતો, કડી કહું, કડી કડી બેઠી હતી.
કરીની જ વાત કરું. રેગડો આપણા ઘરનો હતો એમ કહું.
શું કીધું?
રેગડો આપણા ઘરનો હતો, મેઠી જ બને ને.
આ ના ના, ઘરના રેગડા ના હારા હતા ભાઈ.
મેઠી રાખી હોય તો લાંબો તો લાવવું હોય.
મેઠો લેબડો? અલ્યા મેઠો લેબડો હતો ને મોય. તમે યાર શું ભૂલી જાઓ, મેઠો લેબડો મને આશરો જ હતો.
એમ નહીં કહેતો, કઢી મેઠી લાગી હોય ને તો હું રેગડો લાવો આપણા ઘરનો જ છી.
હા રેગડો ને, હા થોડો લાવો, બેઠી કરી હતી.
હા હા, બેહો ને, હું લઈને આવું.
હા આવડા હું શંભુજીભાઈ મોડા છે, રેગડા લઈ આલી. સારું સારું.
ઓ એવી નીલી જેવાડીને લીલા એવો બલા ઓય મોમતરા બોલે છે.
બોલો ટોટાજી.
ઓ તારી ફૂલ થઈને આયા તમે તો.
હા, વાસો ચાર કવર દેખાડ્યું એટલે પીવો પડે થોડો.
બેહો ભાઈ બેહો.
હવે તો ચાર વાસો થઈ જઈ, એક પોટલી મારી એટલે ચાર વાસો મારી.
હવે તો કોક આગળ લેતો તોય નહીં ભાડો પા.
ના ના, ચાર વાસો થઈ એટલે બધું બાળીશું ટોટાજી.
બેહો, હાલ જ હું ઓટો મારીને આવ્યો. બેહો,
હવે હું ઓટો ભાઈ ના જો પેલો કાગડો ચોચો મેલો.
ગાંઠતા આવજો કાકરા.
હું
હવે વોટ શું કેવું મારે, પેલું કાળું મેણ્યું વેટ્યું પેલા બિયારણ નાખવા માટે એને કાકડો સમજી યાર.
હું ઓ તારી, આ તો કાગડો નહીં શંભુજી. હા ટોટાજી,
હા જીતુભા,
અરે ઓમ આવજો.
શું થયું?
અરે કાગડો નહીં આ તો.
શું
આ જોજો પેલા શંભુજી પાહા આવી જાય.
ઓવે લે, આ તો રેગડો વેણી.
તબકડું તબકડું જો ટોકર તબકડું.
જેઠુભા, મને એવું લાગે કારે આપણને કઈ જાય કે હું આવું તોય નહીં વેણવા દેવાનો, એ તારે ચેક કરી કારે વેણવા દો કે નહીં.
હા હા, એ સાચી વાત ટોટાજી.
પણ આપણે કીધું એ પ્રમાણે કરવું પડે, નહીં જ વેણવા દેવાનો.
નહીં નહીં, એક રેગડું ના તોડા દો જુઓ.
હા લ્યોડો. એ શંભુજી, રેગડો વેણશો નહીં,
હા, અરે તમે કોમ કરો કે તમારું?
અમે અમારું કામ જ કરીએ હે, તમે રેગડો વેણશો નહીં.
અલે વેડવા દો કે હું? હ,
ઓ તારે જો ટોટા ચલો બધો વેણે
કેટલો બધો તોલી દઈ. અલ્યા વેણશો નહીં કીધું ના,
અલે તમે કોમ કરો ને તમારું એક તો.
ટોટાજી.
નહીં મોની, એમ નહીં મોની આર્યા. અલ્યા કીધું કે ના વેણશો, વેણશો નહીં.
અલે પણ
મેં કો તસકડું.
અલે મારી વારી.
અલ્યા જેઠું પતા તસકડું લો. અલ્યા ના નહીં પાડી, ના નહીં પાડી, ના ના નહીં પાડી, ના નહીં પાડી, નહીં વેણવાનો.
અલે હું છે પણ.
બહાર નીકળો પેલા. જેઠુભા અમને
અલે પણ મારી વારી મને મન તો વેડવા દો.
હજુ તો ટોટાજી
આવો બહાર આવો. આ કેવા પહાડ, અલ્યા પણ આ કેવા પૂછ્યા વગર પૂછ્યા આગળ વળગી પડે.
ટોટાજી મારો
એટલે પણ હું તો મારું હોય અત્યારે તો હું લઉં તો ખરા જ ને.
બસ ટોટાજી લાવો. લે લો.
તમારો વાળો જેઠું ઠોકો.
એટલે જેઠુબા,
હા બરોબર. લ્યો લ્યો, આ મને ચો દિવસો
એટલે ભાઈ હું છે પણ,
અલે સોરી ટોટાજી, સોરી સોરી.
લે કોમ દ્યો.
એટલે પણ તૂટે
આ ઉભા ઉભા ઉભા.
વાગી જબરદસ્ત વાગી ટોટા.
ઓહો જબરજસ્ત. તમે શું બોલ્યા હતા શંભુજી? શું કીધું તો અમન કે હું પોતે રેગડો વેણવા આવું તોય નહીં વેણવા દેવાનો.
અને
મારી ભૂલ, હું ના પાડી, મારી જ ભૂલ એ તો.
ભૂલ નહીં, નહીં વેણવા દઈએ તમને રેગડો. તમે
પણ નહીં વાપરત ખરા, બીજો ના વેણવા દેતા એમ કીધું.
ના જેઠુબાબુ બોલ્યા તારે
મને ના વેણવા દેતા, હું ખુદ આવું તોય ના વેણવા દેતા.
હું ખુદ આવું તોય ના વેણવા. અને તમે કોને પૂછીને, અલે કોને પૂછીને આવ્યા હતા? કોના પૂછીને આવ્યા હતા? આવો ખબર પડે રેગડો ખાવો.
જો
જો કે કેવા પાંચ એટલો તોડી નાખ્યો રેગડો.
3-4 કિલો તોડી નાખ્યો ટોટાજી.
તારા હો રાખો, હવે તો કડક હો રાખવી પડશે.
સાચી વાત ટોટાજી.
શંભુજી, અલ્યા હાલો કે હાલો, મોડું થાય છે. અલ્યા શિખર કેટલે ગયા બિહારી ને કોઈ પડ્યા ખુ
ના, આ હાથે કરી પગ પર કોરે લીધું
તાણે. ઓહો, કોળીઓ વાગ્યો એમ? અલ્યા પણ તમારે તો કોળીઓ લઈને જવાના આવતું તું, રેગડે તાથે તું પડી ગયો.
એમ નહીં, હાથે કરી પગ પર કોરે લીધી એ વાત થઈ.
ઓવા, પગ ઉપર કોળીઓ લીધો એ વાત. હા બરોબર છે. રેગડે લાયા
ના, એ તો કહું તાર હું ચોકેટ રાખ્યા તે લેવા જ ના દીધા.
ચમ એ તો શું કીધું?
ચોકેટ રાખ્યા ને તે રેગડો લેવા જ ના દીધો.
અરે એ તો ચોકે જ રાખે તો બરોબર છે, એ તો કોકને ના લેવા દી, પણ તમે તો લેવા દી કે.
પણ હું એ ના પાડી હતી કે કોઈને લેવા દેવા નહીં, કે મને ના લેવા દીધો.
એટલે એ બરોબર છે, કોઈને ના લેવા દી પણ ધણી તો લેવા દેવા પડી કે.
પણ હું કીધું ખબર હે ભાઈ કે હું ખુદ આવ્યું ને તોય નહીં લેવા દેવાના.
ઓહો હો, હું ખુદ આવું જ નહીં લેવા દેવાના તો એ રેકડા હું હળી તો પાણી એ તો ગઈડે થઈ જાય.
પણ ઈવાનો વક નહીં, વક મારો હ.
હા,
એને ઈમાનદારથી નોકરી કરી.
ઓહો, ઈમાનદાર નોકરી કરી. અલ્યા પણ આ રેકડા કોમમાં હું આવી તમને જ ના લેવા દી, તમે માર્કેટ પછીથી ભરાવો
એ તો વાત સાચી હે,
તો આવા મજૂર ના જોવી. આ તો મજૂર ગાંધી મેલો આવા તો.
એ જ કરવું પડશે. કેમ કે મને ના લેવા દે તો ભાઈ કોમનું હું.
લેવડો, હું તમારા હંગાત આવું. હા,
જો ટોટાજી, પેલું ભાઈ વાદળા તો એક ઊંચી પૂંછડીએ નાઠો હો.
ના હજ ને, ચોકીદાર કોણ છે?
ખરા ખરા આપણે ચોકીદાર ટોટાજી.
તાને ઓ તારી શંભુજી, મહેમાન ને લઈને આવશો ને તોય રેગડો તો
આ રહ્યા જો.
નહીં જ મળે.
અલ્યા માગણ માગણ કુના કયો તમે? હું માગણ કેવો દેખાવ લે? અલ્યા મહેમાન છો, મહેમાન ઈવોનો.
આ ટોટાજી, મન તો લાગે એક એક બે બે ફિકર ઉડી જાય આ મહેમાન નો તો.
હા વાત સાચી, એ ફિકર જેલા જ લાગી. શંભુજી જોવા શરમ રે હા નહીં, તમને ચોખ્ખું કહીએ તમે તાર જતા રહો પાહા.
આટલી નહીં રે શંભુ જેવી તો આટલી નહીં રે.
આવી શરમ તો મારે નહીં રાખવી.
હું નહીં રાખવી?
શરમ.
હા, હું એમ જ કહું, ઓન રાખવા જ નહીં આવી, ઓન કાઢી મેલો.
ઓવા, તમારે જે હાજરી થાય ને એ આપવા તૈયાર હું.
તે હાજરી તો હાલ તો અમે તો જતા રહીએ, એવું કેવું? અમે તો કોઈ બોંધેલા છીએ.
હ ના ના ટોટાજી,
લ્યો પકડો, આ 200 200 લ્યો ભાઈ.
300 રૂપિયા.
પણ તમે હોય છે જો.
વાહ જેઠિયા વાહ, જોઈ આપણી ઈમાનદારી, 100 રૂપિયા વધારે આલ દીધા.
બરોબર સાચી વાત ટોટાજી.
અમે જો શંભુજી, અમે જોવા જઈએ ને કોમ આવું ઈમાનદારીથી કરીએ ને એટલે ઘર ધણી અમને સમજીને હો બહી તો આલી જ દે વાપરવા.
ઓવા
તારે લ્યો, તારે આવજો.
હારું જો, એ જય માતાજી.
એ જય માતાજી.
જો તમારે જરૂર જ નહીં આવવાન રખાતા હશી વળી.
ઓવે, આ આવા ને આવા રાખવા પડે તમારા. આ ચોકીદાર હારા હતા ર્યા.
હું હારા હતા, ખુદનો રેકડો તોય ખાવા ના મળી, શું કરવાનું?
હું કીધું
ખુદનો રેકડો તોય ખાવા ના મળી, શું કરવાનું?
ઓ રેગડા ને એ તો રેગડા દાંત ખાવા દેખતા ને ભાઈ, કોકને થોડા ખાવા દેતા છે તમારે રેગડા.
કોકને નહીં આપડે.
ઓ તમે ના હારા હવે તો હાલો ને રેગડા.
હા લો ચલો.
હા લાવો.
હા, મારું GJ 24 OFFICIAL. હા.